ઇમરાનની હત્યા કરી દેવામાં આવી અને આ બવાલમાં પાંચ લોકો હજુ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો અજમેરના ચકચારી ડબલ મર્ડર કેસને લઈને વિગતો સામે આવી રહી છે. સંવાદદાતા મિહિર ફોનલાઈન પર આપણી સાથે. મિહિર, જે રીતે આ બે મોટા ઘટસ્ફોટ અત્યારે સમગ્ર ઘટનામાં થયા છે, વિગતો આપશો?
બિલકુલ, એ જે પ્રમાણે આ બનાવ સામે આવ્યો છે, અત્યારે હાલમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સમગ્ર કાર્યવાહી કરવામાં આવી છે અને ચોક્કસથી જે પ્રમાણે આ ત્રણેય આરોપીને અત્યારે જે પકડવામાં આવ્યા છે, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક મોટી સફળતા છે ક્યાંક ને ક્યાંક અહીંયા મળી છે. અને ચોક્કસથી રાજસ્થાનના અજમેર રામગઢમાં સમગ્ર જે બનાવ છે તે બન્યો હતો જે તે સમયે, અને સાથે જ તે માત્ર જે પ્રમાણેની વાત સામે આવી કે જે જે તે વસ્તુ તે વેચતો હતો જેનો ઓછો ભાવ માત્ર મૂકવાના કારણે બે પક્ષો વચ્ચે જે ઝઘડો થયો અને ત્યારબાદ તે ઝઘડાએ ક્યાંક ને ક્યાંક ઉગ્ર સ્વરૂપ લીધું અને તેના કારણે આજે ડબલ મર્ડર, જે ડબલ હત્યા આપણે કહી શકીએ કે અત્યારે જે બનાવ બન્યો, ત્યારબાદ જે આરોપીઓ હતા તે પોતે જે તે જગ્યાથી, જે તે ઘટના સ્થળથી ભાગીને અમદાવાદ ખાતે પહોંચી આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમને તેમની ધરપકડ છે તે કરવામાં આવી છે. ત્રણેય આરોપીઓને અત્યારે પકડી લેવામાં આવ્યા છે. ચોક્કસથી વધુ વિગત છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શેર કરવામાં આવશે, પરંતુ હાલ તો કહી શકીએ કે ક્રાઇમ બ્રાન્ચને ખૂબ મોટી સફળતા મળી, કારણ કે સલમાન અનવાર ખાન, ઓવેશ કુરેશી નામના જે આરોપીઓ છે તેને પકડવામાં આવ્યા છે. ઘણા સમયથી તે પોતે ભાગી રહ્યા હતા, પરંતુ આખરે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તેને અત્યારે પકડી લેવામાં આવ્યા છે. યસ.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર મિહિર આપનો અમારા સાથે જોડાવા માટે.